નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાથી રાજગઢ પોતાના ઘરે જવા માટે ઓળખીતા રિક્ષાવાળાની રિક્ષામાં બેઠેલી યુવતીને રિક્ષાવાળો બસ પોતાનું સ્ટેન્ડ આવવા છતાં ન ઉતારતા અને રિક્ષા ઊભી નહીં રાખતા બીકના માર્યા ગભરાઈ ગયેલી યુવતી રિક્ષામાંથી કૂદી પડતા તેને ગંભીર ઇજાઓ થઈ હતી અને આ બાબતે પરિવારજનોને જાણ થતાં પરિવારજનો તાત્કાલિક આ યુવતીને સારવાર માટે ઘોઘંબા રેફરલ હોસ્પિટલ ખાતે એકસો આઠ મારફતે લઈ આવ્યા હતા. એકસો આઠ મારફતે યુવતીને ઘોઘંબા રેફરલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવી છે, જ્યાં યુવતીને મોઢાના ભાગે તેમજ પગના ઢીચણના ભાગે ગંભીર ઇજાઓ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. પોતાના ઓળખીતા રિક્ષાવાળાની રિક્ષામાં બેઠેલી યુવતીને ઓળખીતો યુવક અને એની સાથે એક અન્ય યુવક, જેઓએ આ યુવતીને પોતાની રિક્ષામાં બેસાડી હતી એ ઘોઘંબાથી અને ત્યારબાદ તેને રાજગઢ ઉતરવાનું હતું, પરંતુ રિક્ષા ઊભી નહીં રાખી અને આ યુવતી છે તેને લઈ જવાની કોશિશ કરતા યુવતી ગભરાઈ ગઈ હતી અને રિક્ષામાંથી કૂદી પડી હતી. આ અંગે પરિવારજનોમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે. પરિવારજનોએ તાત્કાલિક આ અંગે યુવતીને હમણાં તો રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે લાવવામાં આવી હતી, જ્યાંથી વધુ સારવાર માટે તેને આગળ રિફર કરવામાં આવી છે. રાજગઢ પોલીસને બનાવ અંગે જાણ થતાં રાજગઢ પોલીસ પણ આવી પહોંચી હતી અને બનાવ અંગે તપાસ હાથ ધરી છે. જાણવા મળતા સૂત્રો અનુસાર આજે યુવકો રિક્ષા લઈને આવ્યા હતા એ નાથપુરા ગામના હોવાનું જાણવા મળી રહ્યું છે અને તેઓને યુવતી ઓળખતી હોવાથી ઓળખીતા રિક્ષાવાળા સમજી અને તેમની રિક્ષામાં બેઠી હતી, પરંતુ રિક્ષામાં બેઠા પછી રિક્ષાવાળાઓએ પોતાનું પોત પ્રકાશ્યું હતું અને યુવતીને ઉપાડી જવાની કોશિશ કરતા યુવતી ગભરાઈને કૂદી પડી હતી. શું નામ છે તમારું?
મારું વિઠ્ઠલભાઈ નામ છે, રાજગઢ પલ્લા.
કયું ગામ? શું ઘટના બની છે?
એટલે એવું ઘટના બની કે સાહેબ, એટલે મારા છોકરાનું ખરું ને આધાર કાર્ડ ખરું ને ત્યાં લેવા કરી મોકલે તો બંને ભાઈ પાછળ આવતેલા બાઇક લઈ, તો કે મારી બેનને તાપ લાગે કે તો તો છગડામાં બેસાડ્યા ત્યાંથી. તો ઘોઘંબા અહીંયા અહીંયા આવતા એટલે ત્યાં નવું ડેપો ખરું ને ત્યાં નહીં, અને આપણે જે જૂનું ડેપો ખરું ત્યાં એ લોકો અમારા નાતી ભાઈ જ છે, તો એ મળ્યા તો કે ખબર આ છોકરીને બેસાડી દે, તો કે ચાલો ભાઈ મને બેસાડી દે. તો રાજગઢ ચોકડી પર ઉતરી ઉતાર્યા અને ડાયરેક્ટ ડેમ બાજુ લઈને જતા હતા આ લોકો.
પછી
એ પછી છોકરીને એવું લાગ્યું કે ભાઈ મારું સ્ટેશન આવી ગયું છે, અહીં મને ઉતાર દો ઉતાર દો એમ પણ કીધું, પણ તોય છતાં તે ઉતાર્યા નહીં. અને આ પછી ચાલુ મેં કૂચકો મારી દીધો.
છે કે આગળની તારીખે
તો એટલે તમે એટલે મારી છોકરીને તમે બળાત્કાર કરવાના હતા? તમે બંને જણ તમે આવી રીતે ધાચિંગ કરી તો તમારી છોકરીને તો ચાલો ભાઈ કા નાતી ભાઈ છે તો પછી હડે હડે થોડી છોકરી પર છે મારે. એટલે ગમે તેવું આટલું બધું હોય તો છતાં પણ કોઈ દિવસ છોકરી ઘરથી પગ નહીં કાઢે સાહેબ. એ રીતે
એ જે સામેવાળા જે રિક્ષામાં બેસાડે એમને ઓળખો છો તમે?
ના, એમને નથી ઓળખતો, પણ જે અમારા નાતીભાઈ છે અંગુભાઈ છત્રભાઈ, એમનો છોકરો છે છત્રસિંહ એમનો છોકરો છે,
છત્રસિંહ
કયા ગામનો છે?
એ નાથપુરા છે.
તો તમે શું કરવા માંગો છો હવે?
હાલમાં ઉંડેરા.
હવે કંઈ નહીં, જે કાયદેસર આ કારણ કે મારી છોકરીને સ્ટેશન જે કાયદેસર જ મેં કરવાનો છું.
આગળની કાર્યવાહી કાયદેસર કરવાનું.
આજે કાલે બીજી દીકરીની પણ થશે, બધાની દીકરી વાર જ છે અમે.
આજે મારી દીકરીનું થશે તો કાલે બીજી દીકરીનું પણ થશે.
રાજગઢ રાજગઢ સાહેબ મંદિરે, રાજગઢ મંદિરે ઉતારવાનું કીધું તો મંદિરે કેમ નહીં ઉતાર્યું?
ઇજ્જત લેવાની કોશિશ કરશે આ લોકો, એવું છે.
હે, રાજગઢ મંદિરે ઉતારવું જોઈએ ને સાહેબ એમને. તો ડાયરેક્ટ ઠેક રાજગઢ વટીને આગળ લઈને જતા રહેલા સાહેબ, બરોબર રિક્ષા ફાસ્ટ દોડાવી. છોકરી એટલી બધી કાલાવાલી કરે કે મને અહીં ઉતાર દો, મારું બસ ડેપો આવી ગયો, અહીં ઉતારો ઉતારો. પણ છોકરીને પકડી રાખેલી એટલે છોકરીને ઉતારવા નથી દેતા દેતા એ લોકો.